સાત આઠ કલર છે, ગુલાબી, લીલો, પીળો, લીલો.
જો હા
હું તો ઓછા છ સાત વર્ષથી અહીંયા જ પાવશો રીલ.
સ વાત કરતી ભાઈ રીલ પાવ છો અહીંયા
અમે પાંચ વર્ષ.
પાંચ વર્ષ કેવું તો મિત્રો મજા મજા સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જવાનું છે હુસેનભાઈ માંજાવાળાના આવી આવે છે મેદાનમાં, જોઈ શકો તમે. અહીંયા જો કંઈક પ્રોગ્રામ આવેલો છે, મશીનરી એવું બધું છે અને જવાનું છે આપણે આટો મારો વીડિયો બનાવવા પડશે બે ત્રણ દીમાં. તો જવાનું છે હુસેનભાઈ માંજાવાળાના. તો બી કંટ્રોલ વીડિયો બનાવી દો તો બતાવી તમને કઈ રીતે બધું રીલને ઉપાય છે. કંટ્રોલ વીડિયો બનાવી રહેજો મિત્રો. તમે જોઈ શકો તો ગળદી તો જોવો, અહીંયા મેળો જાણે કે જામ્યો જેમ છે, જોઈ શકો. માયા રાખ. જો આપણે બનાવવાનો છે વીડિયો તો કંટ્રોલ વીડિયો બનાવી રહેજો. જો મિત્રો આટલું જૂનું છે આ. જો આ બધા અહીંયા પેક મેળો, જો મેળો છે એમાં એક જાતનો રીલ પાવો મેળો જોઈ શકો. જો બધા માંજો બનાવે છે, જોઈ શકો તમે.
એક આ લેવો ને અને એક પીળો.
બધા કેટલા કલર છે આપણી પાસે?
સાત આઠ કલર છે, ગુલાબી, લીલો, પીળો, ભૂરો.
જો સાત આઠ કલર છે. આપડા કેટલા વર્ષ જૂનું છે?
એસી વર્ષ થઈ ગયા.
એસી વર્ષ જૂનું છે. જો
હુસેન દાદા મારા દાદા થતા.
હુસેન દાદા
એસી વર્ષથી બ્રાન્ચ ચાલે છે આપણી આ.
એસી વર્ષ જૂની છે.
આવો કેમિકલ તમને ભાવનગરમાં કોઈ જગ્યાએ નહીં મળે.
જો આ આ આ સ્પેશિયલ કેમિકલ છે એ લોકોનું.
મેન કેમિકલ આવે હુસેનભાઈ.
હા સરખા હતા કેટલું છે આપણે? સરખા કેટલા છે હાજરમાં?
બાવીસ ચરખા છે.
બાવીસ સરખા છે, બધા ભરેલા જ છે. બતાવું તમને. ના તો બધો આ કાચ છે કે આ તો ઓરિજિનલ કાચ હો, મારો વાટેલો.
કાચ છે, કાચ.
તો મિત્રો જો આ સરકાર રીલે ઉપાય છે. બતાવી તમને બતાવો છે. તો જો આ દાદા ઓરિજિનલ, આ હુસેન દાદા એ કે
અહીંયા લીધું નીકળી જાય.
જો આ રીલ બતાવે છે. જો ફિરકીને એવું અલગ અલગ ઘણું છે. અંકુર બ્લોગ ઝીરો ઝીરો સાત.
આ લોકોને કલર બનાવવાનું કીધું છે, હવે કલર બનાવવા કાકા આયા.
હા કાકા આવ્યા છે કલર બનાવવા.
કાકા અલા ભાઈ વાટે ઉભા.
કલર બનાવે છે. આ બધા એના કેમિકલ ને એવું છે. આ જો એક તો મેળો છે મોમરો ભાઈ. કાકા
વ્લોગ બનાવસ ને, જો આ કાકા એક નંબર માંજો બનાવે છે,
જો
મજા આવી જાય. સાંજે પતંગ ઉડાડું પછી પાછો રિપ્લાય આપું, આમાં કોમેન્ટ કરું તમારી ચેનલમાં, બરાબર ને કાકા?
જો ભાઈ. હા તમે કેટલા તમે કેટલા વર્ષથી અહીંયા પાવ છો ભાઈ?
હે હું તો ઓછા છ સાત વર્ષથી અહીંયા જ પાવશો રીલ.
કેટલા વર્ષથી પાવ તમે અહીંયા? સ વાત કરતી ભાઈ છે આ ભાઈ. જો રીલ અહીંયા જો આ માંજો બનાવે છે.
જો અહીંયા વીટવે છે, તો અહીંયા વીટવે છે. અને સરકાર તો બધી બાજુ સરખા જ ફરે છે. તો રાજભાઈ આપણે સરખા ફરવા છે.
હવે વીટવી ના થાય.
તમે કેટલા સમયથી પાવ આવો ભાઈ અહીંયા? એ ભાઈ, એ ભાઈ, જો એ ભાઈ શરમાઈ ગયા છે. રીલ પાવ છો અહીંયા
અમે પાંચ વર્ષ
પાંચ વર્ષ. કેવું રીલ ભાઈ,
બહુ સારું ભાઈ.
મજા આવે ને ચકાવવાની?
અરે એક નંબર.
હું વાત છે. આ તમારે હારે આવેલ છે ભાઈ.
હા,
જો આ રીલ છે, કઈ રીલ છે આપણું?
એ લગભગ ત્રીસેક વર્ષથી
ત્રીસ. આ કઈ રીલ તમારું છે?
પ્લેટિનમ પાંડા.
જો ભાઈ
ખોખું બતાવો, આમ ખોખું બતાવો.
કેટલા વાળો કોકડો આવે આપણે?
સાતસો રૂપિયા, અઢી હજાર.
સાતસો રૂપિયા, પાંચ હજાર કે અઢી હજાર, સાતસો રૂપિયાનું. જો આ ભાઈનું રીલ છે. જો આ બધા રીલ છે. જો બધા રીલ પાય છે. સાડે ત્રણસો બાજીગરના. ના તો ફિરકી ને એવું બધું મળે છે, લોખંડની, પ્લાસ્ટિકની બધી. એને ભાઈ સરખા છે, બાવીસ સરખા છે. જો અહીંયા અલગ અલગ લાલ કલર ભાઈ છે બધા. ઓલા ભાઈ જો વેટવે છે, ના ભાઈ છે.
તો મિત્રો તમે સરખા જો કેટલા ભરેલા છે બધા, સરખા ફૂલ ભરાઈ ગયા છે હો ભાઈ. નાના કહેવાય નામ હુસેનભાઈ માંજા વાળા, જૂનાના જાણીતા. કલર જો કેટલા કલર છે એની પાસે. ઘર બાજુ કેમ કે જો ગરદી ફરદી છે, ભૂખ લાગી છે, જમી આવી ઘરે. જો બોર્ડ એક આવડા મોટા મારેલ છે, જોઈ શકો તમે. હુસેનભાઈ માંજા વાળા હોય. તમે તો વિડીયો કંટિન્યુ બનાવી રહેજો, ઘરેથી મળીએ સીધા. ભાઈ ઘર બાજુ આપણે તો તમે કહો તો આમાં આપણે આમાં વિડીયો બનાવવા આવશું, કોમેન્ટ કરજો. ગધેડીમાં આવેલું છે આવું અલગ અલગ ઘણું છે, તમે કોમેન્ટ કરજો, આપણે બનાવવા આવીશું આમાં. કબૂતર અસણ કરે છે. તો મિત્રો કોમેન્ટ કરજો કોણ કોણ આ સર્કલમાં આટો મારી ગયું છે નવું બન્યું પછીનું, કોણ કોણ આવેલું છે સર્કલમાં, એ સર્કલનું નામ જણાવજો કોમેન્ટમાં જે આવેલો હોય. રસ્તો શરૂ થઈ ગયો છે આપણે કામ બાકી તો રસ્તો શરૂ થઈ ગયો છે, હવે આમાં જાળીને એવું નાખે છે. મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક શેર કરો, બધાને મળીએ નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.